તો ઘણા દિવસોથી તમારી બધાની કોમેન્ટ આવતી હતી કે તમે માલ ઢોરના પશુપાલકના આધાર કાર્ડ કેવી રીતે બનાવો છો. તો આજ લાઈવ પ્રૂફ હું તમને આ પૂરું આધાર કાર્ડ બનાવીને અને બતાવવાનો છું. તો તમારે જો આધાર કાર્ડ બનાવતા શીખવું હોય તો આખો વિડીયોમાં બના રહેજો અને છેલ્લે સુધી જોજો. A to Z હું તમને શીખવાડું છું. ચાલો આપણે જઈએ સ્ક્રીન ઉપર.
પહેલાં જરૂર પડશે ફોટો એપ્લિકેશનની, એ તમને સિમ્પલ મળી જશે. એમાં સર્ચ કરી દેવાનું છે કે આધાર કાર્ડ, ગમે એવો આપણે આધાર કાર્ડનો એક ફોટોની જરૂર પડવાની છે. તો આધાર કાર્ડ સર્ચ કરીને અને આમાં ઘણા બધા આધાર કાર્ડ આવી ગયા છે. એમાંથી સરસ આધાર કાર્ડ આ મને સરસ લાગ્યું છે. આ સિમ્પલ અહીંયા ડાઉનલોડ ઉપર ક્લિક કરીને ડાઉનલોડ કરી લેવાનું છે તમારે. ડાઉનલોડ થઈ ગયા પછી પ્લે સ્ટોરમાં આવીને આ એક એપ્લિકેશનની જરૂર પડશે આપણે ફોટો એડિટરની. એમાં ક્લિક કરીને એમાં આપણે યુઝ આવવાનું છે. પછી સિમ્પલી પ્લસવાળા આઇકન ઉપર ક્લિક કરીને અને આપણે ફોટો જે આધાર કાર્ડનો હોય એ આપણે લઈ લેવાનો છે.
પછી આપણે એક વ્હાઇટ
બેકગ્રાઉન્ડની જરૂર પડવાની છે, તો વ્હાઇટ બેકગ્રાઉન્ડ સિમ્પલી આમાંથી જ મળી જાય છે, તો આ લઈ લેવાનું છે. પછી એડજસ્ટ કરીને અને જ્યાં ઓલી ચોકડીઓ છે ત્યાં આડું રાખી દેવાનું છે, એટલે એ ચોકડીઓ આપણે ન બતાવીએ, એની ઉપર નામ લખી નાખશું પછી. તો એડજસ્ટ કરીને તમારી રીતે તમારે રાખી દેવાનું છે. તો આપણું સરસ રહી ગયું છે. હવે આપણે લખીશું નામ. તો નામ લખવા માટે પહેલાં તો એક ફોટો લઈ લેવા દો ભેંસનો. ભેંસનો ફોટો સિમ્પલી આપણે એડજસ્ટ કરી દઈએ છીએ. આ રીતે તમારે એડજસ્ટ કરી દેવાનો છે. એટલે હા, હવે રહી ગયો છે, એટલે આ રીતે તમારે હવે આપણે નામ લખી નાખીશું એનું. તો સિમ્પલી આપણે નામવાળા ઉપર જાવું, નામ લઈ લેવું, ભૂરી રાખી દેવું, ભૂરી નામ જોવામાં પણ સરસ લાગે. આ કલર બેકગ્રાઉન્ડ તમારે બ્લેક કરી દેવાનો છે. ચલો, પરફેક્ટ રહી ગયો છે. હવે અહીંયા તમારી રીતે તમારે એડજસ્ટ કરી દેવાનો છે. આ રીતે તમારે એડજસ્ટ કરી દેવાનું છે સિમ્પલી. આ આપણે પરફેક્ટ નામ રહી ગયું છે એનું. હવે એના ફાધરનું નામ, ફાધરમાં રાખી દેવું, લોકોને કંઈક એંગેજમેન્ટ મજા આવે એવું કાળિયો રાખી દેવું, એટલે જોવામાં પણ સરસ લાગે અને હસી મજાક આપણી ચાલુ રહી. સિમ્પલી આ તમારે એડજસ્ટ કરી દેવાનું છે અહીંયા. આ રીતે તમને જેમ યોગ લાગે પરફેક્ટ થવું જોઈએ, બીજું કાંઈ નહીં. હાલો, આપણે નામ રહી ગયું છે, હવે પરફેક્ટ નામ રહી ગયું છે. હવે ડેટ, એની જન્મ તારીખ તો લખી નાખશું 1/10/2001. આ રીતે તમારે પરફેક્ટ કરી દેવાનું છે.
આ થોડુંક નામ એડજસ્ટ કરવા જો આડાવાળા, થોડી સાઇઝ મોટી રહી ગઈ છે. આ રીતે તમારે એડજસ્ટ કરી દેવાનું છે. જોવામાં આધાર કાર્ડ બિલકુલ પરફેક્ટ લાગવું જોઈએ. હવે ડેટ, નામ અહીંયા એડજસ્ટ થઈ ગયું છે. હવે ડેટ એડજસ્ટ કરી નાખશું આગળ. ડેટ સિમ્પલી મારા હાથ સ્લીપ ખાય છે, તો અહીંયા આપણે હવે પરફેક્ટ એને કરી દેવું. ચાલો, રહી ગયું. હવે સિમ્પલી ડાઉનલોડ કરી લેશું. હવે ઉપર ડાઉનલોડનું ઓપ્શન છે, ત્યાં તમારે દબીને ડાઉનલોડ કરીને ડાઉનલોડ કરી લેવાનું છે અને આપણું આધાર કાર્ડ થઈ ગયું છે તૈયાર. આ જ રીતે તમારે કરવાનું છે.